ધારો કે ધારો કે સમર્થ સ્વામી રામદાસ હતા, તો વિવાહની ચોરીમાં બેઠા બાજોટ પર, અને ગોર મહારાજે કીધું સાવધાન, આ તો જે દ્રષ્ટાંત છે એમ સમજો ને, અને ઉઠીને નાઠા ને પરમહંસ થઈ ગયા. અને કદાચ કોઈ વિવાહ કર્યા તેથી શું, રામકૃષ્ણ પરમહંસે વિવાહ કર્યા છે ને, બધાએ વિવાહ કર્યા કર્યા જ ને, જનકે વિવાહ કર્યા કર્યા જ ને, બધા ઋષિમુનિઓએ વિવાહ કર્યા છે. પણ એ કેવી રીતે છે કે જે સહજ સંભવિત અકૃત્રિમ અનૌપચારિક અનાડંબર, એમાં કોઈ કૃત્રિમતા ઔપચારિકતા આડંબર નથી, તો ડિફરન્સ ક્યાં પડે છે? એ લોકો વિવાહ કરે, એમને પ્રજા છે, તો ડિફરન્સ ક્યાં પડે છે?
જ્યારે પણ એ લોકોએ વિવાહ કર્યા એમ આપણે અમે દ્રશ્યથી કહીએ, પણ એ એમની અંદર જે સહજ અકૃત્રિમ છે એ એમ જ છે, સહજ અકૃત્રિમ. એમાં દ્રશ્યનું કોઈ પણ હોય તો એ એમને કંઈ નથી હોતું, કંઈ નથી હોતું. અને સંસારને સાચો માનીને કોઈ પણ વિવાહ કરે તો એ સહજ અકૃત્રિમ છે, એમાં જે અસંભવિત છે એનો ભ્રમ રાખે છે, એ ખોટું છે.
આ તો ફિલોસોફી જેવું લાગે, તત્વજ્ઞાન જેવું લાગે. એવું બે બે સરખી રીતે વર્તતા હોય પછી એકમાં ભ્રમ નથી ને એકમાં ભ્રમ છે ને, તો આપણી કલ્પના છે.
એટલે એટલે એમ.
ભ્રમ વગર વર્તાય જ નહીં. તમે એમ કહો કે ચિદાકાશ ચિદાભાસમાં વર્તે છે અને ક્યાંક ચિદાભાસમાં નથી વર્તતું, બે ઠેકાણે ચિદાકાશ રૂપે કહો તો બધું સરખું છે, ચિદાભાસ રૂપે કહો તો બધું સરખું છે. પછી એક એક દ્રશ્ય છે ચિદાકાશ રૂપ છે, ચિદાભાસ રૂપ નથી, એક દ્રશ્ય છે ચિદાભાસ રૂપ છે, ચિદાકાશ રૂપ નથી. આવું બધું આપણે એ તો બધું અટપટું કહેવાય, ચોખ્ખું ન કહેવાય. કહેવું હોય તો બધું ચિદાકાશ કહેવાય ને, કે ન કહેવું હોય તો કાંઈ ચિદાભાસ કાંઈ નથી એમ કહેવાય, કોઈ ચિદાભાસ નથી એમ કહેવાય. આપણે તો મત નથી પણ એક ટ્રુથ છે, સત્ય. અમે બધું ચિદાકાશ છે, અનંત સુધી ચિદાકાશ છે એવી રીતે રહ્યા છે અને કોઈ ચિદાભાસ નથી એવી રીતે રહ્યા છે. હવે એ એ કદાચ અમે વ્યક્ત કરીએ અને કોઈ સમજે કે ન સમજે એ વાત અલગ છે, કોઈ ઓછું વધતું આછું પાતળું સમજે એ અલગ વાત છે. બાકી અમે આખું બધું અનંત સુધી ચિદાકાશ છે એવી રીતે રહ્યા છીએ અને ક્યાંય કોઈ ચિદાભાસ નથી એવી રીતે અમે રહ્યા છીએ અને એવી રીતે પ્રકાશીએ. પણ તમે તો એવું બોલો કે અમુક જ ચિદાકાશ છે ને અમુક ચિદાભાસ છે ને એવું નહીં. ખ્યાલ આવે? તમે કહો છો એમાં ને અમે કહીએ છીએ એમાં ફેર ખબર પડે? બધું ચિદાકાશ જ છે, ચિદાભાસ છે જ નહીં. અનંત શુદ્ધ ચિદાકાશ. અને એનું મુખ્ય જે અમારામાં વર્તાતું હોય કે છેક અંદરથી અવાજ આવતો હોય કે સાચું શું આ બધું, તો એ જે અનંત શુદ્ધ ચિદાકાશ એ અનંત શુદ્ધ ચિદાકાશ જો હે સર, તો એ જ છે. એમ કે આ બધું જ બધું જ બધી રીતે બધું જ આખું બધે બધું સમાન રૂપે સમાન રૂપે એક જ અનંત શુદ્ધ ચિદાકાશ એ અનંત શુદ્ધ ચિદાકાશ. એમ બીજું કોઈ કે કાંઈ છે જ નહીં, સંભવતું જ નથી, થતું જ નથી. તો એનું ક્રાઇટેરિયા મૂળ મુખ્ય એનો એમાંથી એસેન્સ, અર્ક, સબસ્ટ્રેટમ, સાર સામે જ જોવે છે. હા, બધા આમ સાંભળવા આવી જ ગયા છે, સામું જ જોઈ રહ્યા છે. તો અમારા અનુભવમાં છેક અમે અંદર ગયા હોય, છેક અંદર ગયા હોય, આમ પૂરેપૂરો રસ પીધો હોય તો પરમ શાંતિ. શાંતિ હૈ સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ નહીં. અમે ભલે કદાચ તમે એમ કહો કે આ તો સાલું કોક જ જાય, કરોડો અરબોમાં એકાદ જ એવું હોય કે એટલે સુધી પહોંચ્યો હોય કે રહ્યો હોય, તો એ અમે નથી જાણતા. અમે એમ જાણીએ કે બીજું કોઈ છે જ નહીં, બીજું કાંઈ છે જ નહીં, બીજું કાંઈ થતું જ નથી. જો પછી એમ કહેવું હોય તો એ મિથ્યા કલ્પના અથવા મિથ્યા ભ્રમ, ભ્રાંતિ અથવા મિથ્યા અજ્ઞાન એવું કહેવાય. એ કાંઈ નથી અને પરમ શાંતિ જ છે, બીજું કાંઈ નથી અને બીજું કાંઈ થતું નથી. એવો સંપૂર્ણ સ્વાનુભવ છે. જો ભ્રાંતિ હોય તો એ કાંઈ નથી, અને જો પરમ શાંતિ જ છે તો એ જ બધું છે. આ ક્યાંથી બોલાય? આ ક્યાંથી બોલાય ખબર?
પરમ શાંતિ સ્વયં પ્રકાશ.
હા,
પરમ શાંતિ જો હૈ સો હૈ પરમ ચૈતન્ય.
આ પરમાત્માથી બોલાય છે. આ કોઈ માયાથી બોલાતું નથી, એટલે કોઈ ભ્રાંતિથી, અજ્ઞાનથી, કલ્પનાથી બોલાતું નથી, કોઈ મોહથી બોલાતું નથી, કોઈ અવિવેક અવિચારથી બોલાતું નથી, કોઈ અવિદ્યા જ્ઞાન માયાથી બોલાતું નથી, કોઈ તર્ક સંશય શંકાથી બોલાતું નથી, કોઈ વહેમ અંધશ્રદ્ધાથી બોલાતું નથી. આ સાક્ષાત સ્વયં કેવળ પરમાત્માથી બોલાય છે. અને એ પરમાત્મા જ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ છે.